પાલ કાસા રિવેરા રેસિડેન્સીની પાછળ આવેલા સુરત મહાનગરપાલિકાના પ્લોટમાંથી 625 ટન જેટલી માટી ચોરી પ્રકરણમાં પોલીસે બે જણાની ધરપકડ કરી છે. પાલ કાસા રિવેરા રેસિડેન્સીની પાછળ સુરત મહાનગરપાલિકાનો પ્લોટ નંબર 180 તથા ટીપી સ્કીમ 14 આવેલી છે, જેમાં જયશ્રી ચામુંડા કાર્ટિંગના માલિક દીપક જગદીશભાઈ વણઝારા અને કમલેશભાઈ બાવાજી વણઝારા સામે સુરત મહાનગરપાલિકાના શહેર વિકાસ વિભાગના કર્મચારી સિદ્ધરાજસિંહ રમશીભાઈ ભાંભોરે માટી ચોરીની ફરિયાદ નોંધાવી છે, જેમાં તારીખ 25/1/2026થી તારીખ 27/1/2029ના 2026ના સમયગાળાની અંદર દીપક વણઝારા અને કમલેશ વણઝારાએ ભેગા મળી કોઈપણ પ્રકારની સુરત મહાનગરપાલિકાની પરમિશન વગર તેમના પ્લોટમાં 5 હેવી ટ્રક અને 2 જેસીબી મશીન લઈને ગેરકાયદેસર રીતે માટી ચોરીના કામે લગાવી દીધા હતા. પાલિકાના પ્લોટમાંથી 625 ટન માટી ચોરી લીધી હતી. કુલ રૂપિયા 1.25 લાખની માટી ચોરી કરી હતી. પોલીસે સિદ્ધરાજસિંહની ફરિયાદના આધારે ગુનો નોંધી બંને જણની ધરપકડ કરી છે.
તારીખ 27/1/2026ના રોજ સિદ્ધરાજસિંહ રમસુભાઈ ભાભોર, આસિસ્ટન્ટ એન્જિનિયર, શહેરી વિકાસ વિભાગના કર્મચારીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી કે અડાજણની હદમાં આવતા પાલ કાસા રિવેરા પ્લોટ નંબર 180 ટીપી સ્કીમ 14માં ગેરકાયદેસર માટીનું ખનન થયેલ હતું, થઈ રહ્યું હતું. તે ટાઈમે ફરિયાદી સિદ્ધરાજસિંહ ત્યાં પહોંચેલા. ત્યાં હાજર જેસીબીના ડ્રાઈવરને પૂછપરછ કરતાં તેણે જણાવેલ કે આ માટીનું ખોદકામ શ્રી દીપક જગદીપ વણઝારા અને કમલેશ ભાવાજી વણઝારા નાઓના કહેવાથી હું કરી રહેલ છું. જેથી ફરિયાદીએ આ બંનેને ત્યાં બોલાવેલા. તેઓ જગ્યા પર આવતા તેઓને પૂછતા તેઓએ જણાવેલ કે દીપ નામના વ્યક્તિએ અમને આ કામ સોંપેલ છે. જેથી દીપને પણ ત્યાં બોલાવવામાં આવેલ. જેથી દીપે જણાવેલ કે આ જગ્યા ઉપર આરસીસીનો ભંગાર જે હતો એ હટાવવાનું કામ તેમને સોંપવામાં આવેલ હતું, માટી ખોદવાનું કામ સોંપવામાં આવેલ ન હતું. જેથી આ બંને આરોપીઓ પાસે માટી ખોદકામ અંગેની પરમિશન માગતા તેઓ પાસે મંજૂરી હતી નહીં. તેઓએ 625 ટન માટી ત્યાંથી 25 ટ્રક મારફતે ઓલપાડ સાઈડ પર રવાના કરેલી. બંને આરોપીઓ જયશ્રી ચામુંડા નામનું કાર્ટિંગની એજન્સી ચલાવે છે. તેઓ માટી સપ્લાય અને એનું કામ કરે છે. બંને આરોપીઓ હાલ પોલીસે એરેસ્ટ કરેલ છે. આગળની પૂછપરછ ચાલુ છે.
સર, એમાં કોઈ ખનન વિભાગને જાણ કરવામાં આવી છે?
એ બધી અત્યારે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે અને તેઓને પણ એજન્સી જાણ કરવા તે એજન્સીને પણ જાણ કરવામાં આવશે.
આ જે બે આરોપીઓ પકડાયા છે એ કોણ છે અને ક્યાંના રહેવાસી છે?
એ બંને રહેવાસી છે ઓલપાડના. બંને માસમા ગામ ઓલપાડના છે બંને રહેવાસી.